હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. છોટાઉદેપુર જિલ્લા ક્ષત્રિય સમાજ દ્વારા પુરુષોત્તમ રૂપાલાનો વિરોધ દર્શાવી બોડેલી તાલુકા સેવા સદન ખાતે બોડેલીના એસડી અને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. કેન્દ્ર સરકારના મંત્રી અને લોકસભા ચૂંટણી ચોવીસના રાજકોટ બેઠકના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા અને ક્ષત્રિય સમાજ વિશે કરેલી ટિપ્પણીનો વિવાદ ઉગ્ર બની રહ્યો છે, ત્યારે છોટાઉદેપુર જિલ્લાના ક્ષત્રિય સમાજમાં પણ રોષ ફેલાયેલો છે. પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય રાજપૂત સમાજની લાગણી દુભાઈ તેવા કરેલા નિવેદનને છોટાઉદેપુર જિલ્લા ક્ષત્રિય રાજપૂત સમાજના યુવા અગ્રણીઓએ આજે બોડેલી સેવા સદન ખાતે એકત્ર થઈ સખ્ત શબ્દોમાં વખોડી કાઢી છે.
આજ રોજ છોટાઉદેપુર ક્ષત્રિય રાજપૂત સમાજ વતી રૂપાલાજીએ જે ક્ષત્રિય સમાજની મા દીકરીઓ વિશે નિવેદન કરેલું છે, એના અનુસંધાનમાં ટિપ્પણીજનક જે વાત કરી છે, એના અનુસંધાનમાં અમે આજે બોડેલી ખાતે એસડીએમ સાહેબને આવેદનપત્ર આપેલું છે કે જે રૂપાલાજીએ ક્ષત્રિય બેન દીકરીઓ વિશે જે આપત્તિજનક શબ્દો બોલ્યા છે એને સમગ્ર છોટાઉદેપુર જિલ્લાના ક્ષત્રિયો સખત શબ્દોમાં વખોડીએ છે. આજે જોઈ રહ્યા છો કે આ ટિપ્પણીને લઈ અને ઠેર ઠેર રૂપાલાજીનું જે વિરોધ પ્રદર્શન થઈ રહ્યું છે એમાં છોટાઉદેપુર જિલ્લાના ક્ષત્રિયો પણ એની જોડે સામેલ છે અને દેશભરમાંથી જે એક માહોલ ઊભો થઈ રહ્યો છે તો છોટાઉદેપુર જિલ્લાના ક્ષત્રિયો પણ એમાં સાથે જ છે. અને આને લઈ અને ક્ષત્રિય સમાજ છોટાઉદેપુર એક માંગ કરે છે કે જે ભારતીય જનતા પાર્ટીએ રાજકોટમાંથી રૂપાલાને ટિકિટ આપી છે એ રૂપાલાની ટિકિટ રદ થવી જોઈએ અને એની માટે જે છે કે જો આ ટિકિટ રદ થાય એવી અમારી માંગ છે.
રદ નહીં થાય તો એમને જે માફી માંગી છે.
જે એમને માફી માંગી છે એ એમનો એક રાજકીય કાર્યક્રમ હતો, એમાં ક્ષત્રિય સમાજના કોઈ પણ આગેવાનો હાજર નહોતા અને એમને જે માફી માંગી છે એ રાજકીય માફી માંગેલી છે અને ક્ષત્રિય સમાજનું કોઈ પણ સંગઠન આ માફીને માનવા માટે તૈયાર નથી. અને જો આ ટિકિટ રદ નહીં થાય તો સમસ્ત છોટાઉદેપુર જિલ્લાના જે ક્ષત્રિયના ગામો છે એ બધા ભેગા મળી અને ઠેર ઠેર એના બોર્ડ વાગશે કે ભાઈ આ જે ક્ષત્રિય સમાજની મા દીકરીઓ વિશે જે ટિપ્પણી છે એનો વિરોધ કરીએ છીએ અને એ વિરોધને લઈ અને જો આ ટિકિટ રદ ના થાય તો અમે ગામમાં જે ભાજપની ચૂંટણી પ્રચાર કરવા જે કોઈ પણ આવશે એને ગામમાં પ્રવેશવા દેવામાં નહીં આવે અને આના પડઘા Gujarat ની વિધાનસભાના છવ્વીસે છવ્વીસ બેઠકમાં પડવાના છે.
શું નામ તમારું?
સંજયસિંહ રાણા, જબુગામ.
આજરોજ અમે બોડેલી તાલુકા સેવા સદનની અંદર સમસ્ત ક્ષત્રિય રાજપૂત સમાજ છોટાઉદેપુર જિલ્લા તરફથી જે પુરુષોત્તમ રૂપાલા જે અમારા રાજા રજવાડો તેમજ અમારા બેન દીકરીઓ વિશે જે બોલ્યા છે એના અનુસંધાનમાં આજરોજ અમે બોડેલી તાલુકામાં આવેદનપત્ર આપેલું છે, જે અમે સખત પુરુષોત્તમ રૂપાલાજીનો વિરોધ કરીએ છીએ અને એ સખત શબ્દોમાં અમે વખોડીએ છીએ અને અમારી એક જ માંગ છે કે રાજકોટ લોકસભાની ટિકિટ છે એ રદ કરવામાં આવે, નહીંતર પરિણામ બહુ મોટું ભોગવવામાં આવશે. ક્ષત્રિય સમાજ અમારો બતાવી દઈશું અમે કે આ જે પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ નહીં કરે તો અમે પણ ક્ષત્રિય તરીકે અમે પણ અમારું જુનૂન બતાવીશું. જય માતાજી.
શું નામ તમારું?
રાજપૂત મહિપાલસિંહ રતનસિંહ મુંડડા.